હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હાલમાં ભારત સરકાર એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ઇન્ડિયન રેલવે ડિપાર્ટમેન્ટમાં ઘણી બધી વેકેન્સીઓ ખાલી છે અને ભરતી પ્રક્રિયા ચાલુ છે. તો આપણી પાસે એની એક સમરી આવી ગઈ છે, તો જોઈ લઈએ. પોસ્ટ ડેટ મિત્રો, રિક્રુટમેન્ટ બોર્ડ, એક્ઝામ કે પોસ્ટનું name, qualification, advertisement number, last date form ભરવાની અને વધારે ઇન્ફોર્મેશન લેવા માટે તમારે આપણી સેન્ટ્રલ ગવર્મેન્ટની રેલવેની વેબસાઇટ ઉપર જવાનું રહેશે, જેમાં ગેટ ડિટેલ્સમાં જશો એટલે તમને તમામ ડિટેલ્સ મળી જશે. હું તમને ટૂંકમાં જ માહિતી આપવાની છું. જો હજી સુધી તમે ચેનલમાં નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો, જેથી કરીને ભવિષ્યમાં આવનાર સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીને લગતી તમામ અપડેટ આપણને ચોક્કસથી મળી રહે. પેલી ભરતી છે મિત્રો, સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ બહાર પડેલી છે, જેનું રિક્રુટમેન્ટ બોર્ડ છે G M R C, Chief General Manager, Deputy General Manager અને અન્ય પોસ્ટ, તેર પોસ્ટ છે, જેમાં education qualification any graduate, BTech, B E, diploma છે અને જેની લાસ્ટ ડેટ છે અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસ. અને મિત્રો, આમાં છેલ્લી તારીખ છે દસ બાર બે હજાર પચીસ. ત્યારબાદની ભરતી છે પચીસ અગિયાર બે હજાર પચીસ, જેનું રિક્રુટમેન્ટ બોર્ડ છે આરઆરસી નોર્થન રેલવે, જેમાં એક્ટ પ્રેક્ટિશનર્સની ચાર હજાર એકસો ને સોળ પોસ્ટ છે. મિત્રો, બહુ મોટી ભરતી છે, જેમાં આઈટીઆઈ અને દસ પાસ હોવું જરૂરી છે. અને મિત્રો, આની લાસ્ટ ડેટ છે ચોવીસ બાર બે હજાર પચીસ. ત્યારબાદ મિત્રો, પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ જે ભરતી બહાર પડેલી છે આરઆરબી એનટીપીસી, જેમાં ટ્રાફિક આસિસ્ટન્ટ, સ્ટેશન માસ્તર અને અન્ય પાંચ હજાર આઠસો ને દસ જગ્યાઓ છે, જેમાં કોઈપણ ગ્રેજ્યુએટ લોકો ફોર્મ ભરી શકે છે, જેની છેલ્લી તારીખ છે સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ. ત્યારબાદની ભરતી છે મિત્રો, પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ આરઆરબી દ્વારા બહાર પાડેલી જુનિયર એન્જિનિયરની પચીસો ને ઓગણસિત્તેર પોસ્ટ માટે, જેમાં બીટેક, બીઈ, ડિપ્લોમા વાળા ફોર્મ ભરી શકે છે. દસ બાર બે હજાર પચીસ એની લાસ્ટ ડેટ છે. ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ બહાર પડેલી સાઉથ સેન્ટ્રલ રેલવેની ભરતી સેકન્ડ સ્કોટ્સ એન્ડ ગાઈડ્સ કોટામાં છે ચૌદ ભરતી, ચૌદ પોસ્ટ માટેની ભરતી છે, જેમાં દસ પાસ તમારી ક્વોલિફિકેશન હોવી જોઈએ અને ત્રણ બાર બે હજાર પચીસ લાસ્ટ ડેટ છે. બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ એનએફઆર દ્વારા કલ્ચરલ કોટામાં બે પોસ્ટ માટે ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં આઈટીઆઈ પ્લસ ટ્વેલ્થ પાસ જરૂરી છે. ઓગણીસ બાર બે હજાર પચીસ લાસ્ટ ડેટ છે. ત્યારબાદ મિત્રો, ઓગણીસ અગિયાર બે હજાર પચીસમાં આરઆઈટીઈએસમાં ઇન્ડિવિજ્યુઅલ કન્સલ્ટન્ટની એક પોસ્ટ છે, જેમાં બીટેક બીઈ કરેલું હોય અને આઠ બાર બે હજાર પચીસના રોજ લાસ્ટ ડેટ છે. ત્યારબાદની ઓગણીસ અગિયાર બે હજાર પચીસની ભરતી આરઆરસી નોર્થન રેલવેમાં છે, જેમાં સ્પોર્ટ્સ કોટામાં મિત્રો એકવીસ પોસ્ટ માટે છે, જેમાં એની ગ્રેજ્યુએટ અને બાર પાસ ક્વોલિફિકેશન રિક્વાયરમેન્ટ છે. સત્તર બાર બે હજાર પચીસના રોજ એની લાસ્ટ ડેટ છે. ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ આરઆરબી એનટીપીસીમાં train clerk, junior clerk cum typist and more પોસ્ટમાં મિત્રો ત્રણ હજાર ને અઠ્ઠાવન પોસ્ટ છે, જેમાં બાર પાસ મિનિમમ એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ. સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ એની લાસ્ટ ડેટ છે. અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ બહાર પડેલી આરઆરસી સાઉથ ઇસ્ટર્ન રેલવેમાં એપ્રેન્ટિસ સત્તરસો ને પંચ્યાસી પોસ્ટ માટે છે, જેમાં આઈટીઆઈ અને દસ પાસ જરૂરી છે. સત્તર બાર બે હજાર પચીસ એની લાસ્ટ ડેટ છે. તેર અગિયાર બે હજાર પચીસ આર આઈટીઈએસ, જેમાં એપ્રેન્ટિસની બસો ને બાવન પોસ્ટ છે, જેમાં B A, B A R C H, B C A, B B A, BCom, B S C, BTech અને બીઈ ડિપ્લોમા આઈટીઆઈ કરેલા લોકો પાંચ બાર બે હજાર પચીસ સુધીમાં ફોર્મ ભરી શકશે. અગિયાર અગિયાર બે હજાર પચીસ એમાં પણ આરઆઈટીએસ દ્વારા સત્તર પોસ્ટ માટે ભરતી છે, જેમાં બીટેક બી ડિપ્લોમાવાળા આઠ બાર બે હજાર પચીસ સુધીમાં ફોર્મ ભરી શકશે. અને ત્યારબાદ ભરતી આઠ અગિયાર બે હજાર પચીસના રોજ બહાર પડેલી છે આર આઈટીઈએસ, જેમાં મેનેજરની ચાલીસ પોસ્ટ છે. બીટેક બીઈ કરેલા લોકો ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં ફોર્મ ભરી શકે છે. અને ત્યારબાદની એનટીપીસીની ભરતી મિત્રો ડેટ પૂરી થઈ ગઈ છે. મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.